દર વર્ષે જોવા મળે છે કે હોલિકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે. પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગોકાશનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી સાઠ ટન એટલે કે સાઠ હજાર કિલોગ્રામ જેટલી ગોકાશ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવે છે.
આપણી સુરત પાંજરાપોળ અઢીસો વર્ષ જૂની સંસ્થા છે કે જેમાં અમારી ચાર શાખામાં અગિયાર હજાર પાંચસોથી પણ વધારે જાનવર આજની તારીખે આશ્રય લઈ રહ્યા છે. હોળીની વાત કરીએ તો આપણે વૈદિક હોળી એટલે કે જેને ગાયના છાણમાંથી આ જે છાણા અને ગોબર સ્ટીક બને છે એમાંથી જે હોળી પ્રગટાવીએ એનું મહત્ત્વ એટલા માટે વધારે છે કે અત્યારે જે વસંત અને શિશિર ઋતુ એના સંધિકાળ દરમિયાન જે સૌથી વધારે વાયરસ પેદા થાય છે, તો જો જીવાણુનો નાશ કરવો હશે તો ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીક કે છાણાનો ઉપયોગ કરીશું તો જ એ વાતાવરણમાં કલુષિત થતું બચશે અને આપણને ચોખ્ખું પર્યાવરણ મળશે.
આનાથી ઝાડ બી કાપવાના ઓછા થશે. તો બીજાને શું સંદેશો આપશો જે હોળી પ્રગટ્ય કરવાની છે સોસાયટી, નાની મોટી સંસ્થાઓ, એને શું સંદેશો આપશો?
બરાબર છે, બરાબર છે. સૌને મારો એ જ સંદેશો કે જેટલા આપણે લાકડાની બચત કરશું, એટલે આકડું ઓછું બાળશું, એટલું આપણા જંગલો કપાતા બચશે. બીજું ભાવની વાત કરીએ તો આજે ગોબર સ્ટીક છે તે વીસથી પચીસ રૂપિયા કિલો મળે છે, એની સામે લાકડાનો ભાવ છે પિસ્તાલીસથી પચાસ રૂપિયા. સૌથી અગત્યનું એ છે કે જેને આપણે ગાય માતા, જેને માતા કહીએ છીએ, માતાનો દરજ્જો આપેલો છે, ગાયને પણ જો આપણે બચાવવી હશે કે એનું આગળ સંવર્ધન કરવું હશે તો આજે ગોબર સ્ટીક જેટલી આપણે વધારે વાપરશું એટલું પાંજરાપોળ અને ગૌશાળાને પણ એટલો વધારે ટેકો રહેશે.